ડીસા શહેરના મધ્યમાં આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમા ઉપર એક અસામાજિક તત્વ સવાર થઈ ગયો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે.
શહેરોમાં સર્કલ હોય કે ચોરાહો હોય તે આપણા મહાન સ્વતંત્ર સેનાનીઓ તેમજ નેતાઓની પ્રતિમાઓ મૂકવામાં આવે છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઘણીવાર આપણા સ્વતંત્ર સેનાનીઓની પ્રતિમાઓને ખંડિત કર્યાના કિસ્સા આપણી સમક્ષ આવે છે. તેવી જ એક ઘટના હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ડીસાના એસઈડબલ્યુ હાઈસ્કૂલ પાસે આવેલા સર્કલના મધ્યમાં થોડાક સમય પહેલાં મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી અને આ સર્કલનું નામ મહારાણા પ્રતાપ સર્કલ આપવામાં આવ્યું હતું, પરંતુ ભારતના વીરપુત્ર એવા મહારાણા પ્રતાપની આ પ્રતિમાનું અપમાન થયું છે તેવો એક વીડિયો વાયરલ થયો છે. આ વિડીયામાં એક અસામાજિક તત્વ મહારાણા પ્રતાપની ઘોડા સાથેની પ્રતિમામાં ઘોડા ઉપર બેસીને સવારી કરતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. આવા અસામાજિક તત્વોને પોલીસે પકડીને સમાજમાં દાખલો બેસે તેવી સજા આપવી જોઈએ, જેના કારણે આવા વીર પુરુષોની પ્રતિમાઓ સાથે ચેનચાળા કરતા પહેલાં સો વાર વિચાર કરે કે આવું કૃત્ય ન કરાય.